ઈ ઈ કેવું જ હતું ને, બધું અધરું હતું.
અહીં જાય બધા.
તો દસ દસ કહેવાય ને.
હા, વિપુલ પડ્યું તળિયું એવું એવું ભરાઈને મૂક્યું હતું ને, બે વાર રાંધું તો એટલે શું પટો પટો તોડવાય રહ્યો. જેલા ખાવે એટલે કેળા, તરબૂચ, સિંગ, ફરાળી ઉપર રહેતા એને આ બધું હમું આવે.
થઈ ગયું, વહી ગયું, દસ વાગે નીકળ્યું, સાડા દસ અગિયાર હા. ઉતાવળ જ બાયા બે બનાવી નાખ્યું.
ના બે ના, કાલ પમદી ગમે તે.
આ જો ટીનાજી એમનો જન્મ દિવસ હતો, છોકરો હા જે પૈસા આપી ગયો જીક નાખ્યું તમારું.
આપણે કાલ જે કરવું તે ફોન કરવાનો.
આમાં કાલે રાખવું, કાલે જીકવું છે કા સુંડાભાઈ? કાલે જ કરી નાખ્યું. હવે બે
એ દાડા બંધ જ છે.
હા, વી દાન એટલે ઘણા જ બંધ.
ઓલા ભૂંજા હામાં ધકતા હતા એ પાછા વળી ગયા.
કારણ વગરનું ખવડાવે.
દાદા ભગવાનમાં જાજા વરસથી છે.
ખવડાવું કીને પડે ખબર છે? આપણે જેનું ખાધું હોય ને એને ખવડાવવું પડે, આ નિયમ છે.
જેમ જેમ ઉતરશે ને ચાર પાંચ પાંચ.
મારી માં તારા.